સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે બાપા સીતારામ મંડળ ગ્રુપ દ્વારા ભજન સંતવાણીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આજરોજ બાપા સીતારામ મંડળ ગ્રુપ દ્વારા ભજન સંતવાણીનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અમારા પરમ મિત્ર એવા પરેશભાઈ ધનજીભાઈ શર્માના પિતાજી સ્વર્ગીય ધનજીભાઈ શર્માની વાર્ષિક પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત બાપા સીતારામ ભજન મંડળ તલોદ ગામના સાનિધ્યમાં ખૂબ જ સરસ ભજન ભાવ સાથે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં બાપા સીતારામ ભજન મંડળ અને સાઉન્ડ સિસ્ટમ તથા રિધમના ઓર્ગેનાઇઝર જયેન્દ્રસિંહ ઝાલા, ભજનિક નરેન્દ્રસિંહ ઝાલા તથા મહેન્દ્રભાઈ પંચાલ તથા ઓર્ગન માસ્ટર શૈલેષ પંચાલ તથા ઉસ્તાદ સુનિલ મીર તથા પ્રખ્યાત ઢોલક માસ્ટર વિપુલ પ્રજાપતિ તથા ઘડા માસ્ટર નંદુભા ઝાલા તથા જેડી ઝાલા અને મોજીલા કલાકાર બીપી ઝાલા તથા સમગ્ર ભજન મંડળીના ટીમનું પરેશભાઈ શર્મા તથા તેમના પરિવાર તરફથી સ્વાગત સાથે સન્માન કરાયું હતું. ત્યારબાદ ભજનની રમઝટ જામી. આ પ્રસંગે તો પોતાના પરિવાર પિતાજીના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે પોતાના સગા સંબંધી તથા સ્નેહી પરિવાર અને મિત્રોને આમંત્રણ આપી સ્વર્ગીય ધનજીભાઈની યાદ કરી પુણ્યતિથિ નિમિત્તે ભગવાન રામદેવજી મહારાજનો પચમિયા ભજન સંતવાણી બાપા સીતારામ ભજન મંડળના અલખધણીના દાસના સાનિધ્યમાં ભજન ભાવ રાખી આનંદ માણ્યો હતો. સ્વર્ગીય ધનજીભાઈ જીવનની થોડી વાતો કરીએ તો ઓગણીસો ઓગણપચાસમાં તેમનો જન્મ તાજપુર ઓરાણ થયો હતો. આમ તો પંચોતેર વર્ષની તિથિ પણ કહેવાય. ધી સાબરકાંઠા જિલ્લામાં મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરી સતત આડત્રીસ વર્ષ સેવા બજાવી રિટાયર્ડ થયા. સમાજનું કામ પણ સેવા નિષ્ઠા સાથે નિભાવીને કર્યું હતું. ઓગણીસો એકાણુંમાં સર્વપ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આજથી તેત્રીસ વર્ષ પહેલાં સમૂહ લગ્ન ઈડર ખાતે સાબરકાંઠા જિલ્લાના સમૂહ લગ્ન શરૂઆત કરવામાં આવી, જેમાં ચાલીસ જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સમાજના પ્રમુખ શ્રી હોદ્દો સંભાળી પછી સતત અઢાર વર્ષ તલોદ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમાજની સેવા બજાવી સમાજ માટે કંઈ કરી છૂટવાની ભાવના સાથે સમૂહ લગ્નના ભોજનદાતા બની સમાજને ખૂબ મોટું યોગદાન પણ પુણ્ય આત્મા કરેલ. આવી આત્માને પાંચ પુણ્યતિથિ નિમિત્તે સત્ર સત નમન કરવાનું મન થાય તેવી પ્રાર્થના કરી હતી.
આજ રોજ પરેશભાઈના ઘેર એમના પિતાજીની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભજન ભાવ જે રાખેલ, એમાં બાપા સીતારામ ભજન મંડળ તલોદ ગામ, અમારો પ્રખ્યાત સિંગર એવા નરેન્દ્રસિંહ ઝાલા, મહેન્દ્રભાઈ પંચાલના સાનિધ્યમાં, જેવા કે તબલા માસ્ટર સુનિલ સુનિલભાઈ, ઓર્ગન માસ્ટર શૈલેષભાઈ પંચાલની રિધમ સાથે આજે જે અમે અહીંયા પરેશભાઈના ત્યાં ભજન ભાવનો જે પ્રોગ્રામ કર્યો, તેથી એમના પરિવારજનોને ખૂબ આનંદ અને ઉત્સાહથી એમને અમારો કાર્યક્રમ નિહાળ્યો છે ભજન ભાવ. આજ રોજ તલોદ તલોદ મુકામે પરેશભાઈના ઘરે એમના પિતાજીની વાર્ષિક પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જે ભજન ભાવ રાખ્યો, જેમાં અમારું બાપા સીતારામ ભજન મંડળ એવું, જેમાં અમારા ભજન કલાકાર નરેન્દ્રસિંહ ઝાલા, મહિયલથી ભાઈ મહેન્દ્રભાઈ પંચાલ અને ઓર્ગન માસ્ટર શૈલેષ પંચાલ, તબલચી સુનિલ સુનિલભાઈ મીર જેવા સાથી કલાકારો સાથે જે અમે અહીંયા ભજન ભાવનો ભજન ભાવ રાખ્યું અને જે એમના પરિવારોને એમની પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે જે સુંદર એમનું અમારું સ્વાગત સાથે જે સન્માન કર્યું તે બદલ અમે બાપા સીતારામ ભજન મંડળ પરેશભાઈના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે એમના ભગવાન રામદેવ પીર મહારાજ એમને ખૂબ પ્રગતિ કરાવે એવી અમારી બાપા સીતારામ ભજન મંડળ વતીથી એમને ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ છીએ.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.